નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ખેડૂત આંદોલનના ભણકારા વાગી રહ્યા છે. મિત્રો, સંયુક્ત કિસાન મોરચાના બેનર હેઠળ ખેડૂતોએ તેમની માંગણીઓને લઈને આંદોલનને ઉગ્ર બનાવ્યું છે. સોમવારે એટલે કે આજે હજારો ખેડૂતો નોઈડામાં મહામાયા ફ્લાયઓવરથી દિલ્હી જશે. આ આંદોલનનો મુખ્ય ઉદ્દેશ્ય ગોરખપુરની માંગણીઓ જેમ કે ચાર ગણું વળતર, જમીન સંપાદન કાયદાના લાભો અને દસ ટકા વિકસિત પ્લોટનો અમલ કરવાનો છે. ખેડૂતો ચાર દિવસથી યમુના ઓથોરિટી ઓફિસની સામે હડતાલ ઉપર બેઠા હતા, પરંતુ તેમની માંગણીઓની અવગણના કરવામાં આવી હતી. હવે ખેડૂતો દિલ્હીમાં સંસદનો ઘેરાવ કરવાની તૈયારી કરી રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે ગૌતમ બુદ્ધનગરના ખેડૂતોને ગોરખપુર હાઈવે પ્રોજેક્ટની જેમ ચાર ગણું વળતર આપવામાં આવ્યું નથી. આ સિવાય છેલ્લા દસ વર્ષથી સર્કલ રેટમાં કોઈ વધારો થયો નથી. નવા જમીન સંપાદન કાયદાના લાભો અને હાઈ પાવર કમિટીની ભલામણોનો અમલ કરવામાં આવે તેવી માંગ ખેડૂત આગેવાનો કરી રહ્યા છે. જોકે રવિવારે પોલીસ અને ઓથોરિટી અધિકારીઓ સાથે યોજાયેલી બેઠકમાં તેમની માંગણીઓ ફગાવી દેવામાં આવી હતી. મિત્રો, નોઈડા પોલીસે ખેડૂતોની કૂચને ધ્યાનમાં રાખીને વિશેષ રૂટ ડાયવર્ઝન પ્લાન લાગુ કર્યો છે. યમુના એક્સપ્રેસવે અને નોઈડા ગ્રેટર નોઈડા એક્સપ્રેસવે ઉપર ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સિરસાથી સુરજપુર જનારા રસ્તાઓ પણ વાહન વ્યવહાર માટે બંધ રહેશે. લોકોને અન્ય માર્ગોનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. ખેડૂતોના વિરોધને કારણે દિલ્હી અને એનસીઆરમાં પણ ટ્રાફિક પ્રભાવિત થવાની સંભાવનાઓ છે. મિત્રો, સંયુક્ત મોરચાના નેતાઓએ કહ્યું કે તેમની મુખ્ય માંગણીઓ જમીન સંપાદન સંબંધિત વાજબી વળતરની રકમ, પાકના લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપીની ગેરંટી અને ખેડૂતોની બાકી સમસ્યાઓનું સમાધાન છે. યમુના ઓથોરિટી ઉપર આરોપ લગાવતા ખેડૂતોએ કહ્યું કે તેમની સમસ્યાઓની સતત અવગણના કરવામાં આવી રહી છે. ખેડૂતોનું આ આંદોલન દિલ્હીમાં મોટું પ્રદર્શન બની શકે છે. આવી સ્થિતિમાં પોલીસ અને વહીવટીતંત્ર બંને માટે કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને ટ્રાફિક વ્યવસ્થાને સુચારુ રીતે ચલાવવાનો પડકાર રહેશે. મિત્રો, પંજાબ અને હરિયાણાના ખેડૂતો પણ દિલ્હી તરફ કૂચ કરવાની યોજના બનાવી રહ્યા છે. આ અંગે ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું કે છ ડિસેમ્બરે શંભુ અને ખનોરી બોર્ડરથી પ્રથમ બેચ દિલ્હી જવા માટે રવાના થશે. ખેડૂતોએ આ મામલે કેન્દ્ર સરકાર ઉપર આરોપ લગાવતા કહ્યું કે સરકારે અઢાર ફેબ્રુઆરીથી ખેડૂતો સાથે કોઈ વાતચીત કરી નથી. દિલ્હી તરફ કૂચ કરવાની સાથે કેરળ, ઉત્તરાખંડ અને તમિલનાડુના ખેડૂતો પણ પોતપોતાના રાજ્યોની વિધાનસભા તરફ કૂચ કરશે. મિત્રો, ખેડૂતો લોન માફી, પેન્શન, વીજળીના દરમાં વધારો નહીં અને પોલીસ કેસ પાછા ખેંચવા જેવી માંગણીઓ સાથે વિરોધ કરશે. તો આ ઉપરાંત લખીમપુર ખેરી હિંસાના પીડિતોને ન્યાય અને બે હજાર વીસ એકવીસના આંદોલનમાં માર્યા ગયેલા ખેડૂતોના પરિવારોને વળતરની માંગણી પણ કરવામાં આવી રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેને કારણે ખેડૂતોની લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ આવશે. મિત્રો, ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના વિવિધ વિકાસ પ્રોજેક્ટમાં જે ખેડૂતોની તમામ જમીનો સંપાદિત થઈ ગઈ છે તેમને રાહત આપતો નિર્ણય લીધો છે. ખેડૂતોએ સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. તેમની જમીન સંપાદિત થઈ જવાને કારણે તેઓ બિનખેડૂત બની ગયા છે અને તેમને ખેડૂત તરીકેનું પ્રમાણપત્ર આપવામાં આવે. મિત્રો, મુખ્યમંત્રી તેમના વાત સ્વીકારીને કહ્યું કે ખેડૂતોને પ્રમાણપત્ર મેળવવા માટે એક તક આપવામાં આવશે. જે બિનખેડૂત થયા છે તેઓ કલેક્ટરને એક વર્ષમાં અરજી કરી શકે અને પ્રમાણપત્ર મળ્યા પછી ત્રણ વર્ષની અંદર ખેતીની જમીનને ખરીદવી પડશે.